છે, કેટલા આરોપીની ધરપકડ?
ગઈકાલ રાત્રે લગભગ એકથી બેના ગાળા દરમિયાન અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સન ફાર્મા રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપવાળું જે કટ છે એમાં ત્રણ યુવતીઓ જે લગ્ન પ્રસંગ પૂરો કરીને ઘરે જતી હતી, એ વખતે અભિષેક મોરે કરીને જે વ્યક્તિ છે, જે એક્ટિવા ચાલક હતા, એમની સાથે આ ગાડી અથડાતા એ વ્યક્તિનું ત્યાં માર્ગ અકસ્માત થયેલું છે અને એ સંદર્ભે અટલાદરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે. આ ફેટલ એક્સિડન્ટની અંદર ગાડીમાં ત્રણ યુવતીઓ હતી. રિશિકા જે ગાડીનું ડ્રાઇવિંગ કરતી હતી, રિશિકા સદનાની, તનિષા અને વિસ્મય, આ ત્રણેય બહેનો એમના કોઈ લગ્ન પ્રસંગ પતાવીને પરત જતા હતા. એ દરમિયાન આ ઘટના બની છે અને આ ફેટલ એક્સિડન્ટનો ગુનો નોંધી અને રિશિકા સદનાનીની અટકની કાર્યવાહી કરવામાં આવી છે. એની મેડિકલ રિપોર્ટ અને એના અન્ય પરીક્ષણ પણ કરવામાં આવેલા છે. અત્યારે એની અટકાયત કરવામાં આવી છે.
ઉમા રિશિકા છે, સ્થાનિકોને એવું કહેવું છે કે નશામાં ધૂત હતી ને આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં આવી છે, ગુનો નોંધવામાં આવ્યો છે?
પ્રારંભિક તબક્કે એવું જાણવા નથી મળ્યું, પરંતુ એનો મેડિકલ રિપોર્ટ કરવામાં આવે છે અને મેડિકલ રિપોર્ટ આવ્યાથી એને કોઈ કેફી પદાર્થ પીધેલો છે કે નહીં એની જાણકારી થશે. અત્યારે હાલ એના મેડિકલ રિપોર્ટ ગોત્રી હોસ્પિટલમાં કરાવવામાં આવે છે.
થાર ગાડીની સ્પીડ શું હતી, કેટલો અકસ્માત ગંભીર હતો કે યુવકનું મૃત્યુ થયું?
શરૂઆતમાં રાત્રે એકસો બાર દ્વારા અમને માહિતી મળી હતી કે આ થાર ગાડી છે, એની સ્પીડ કેટલી હશે અને શું છે એની અત્યારે સીસીટીવી કેમેરા પણ ચેક કરવામાં આવી રહ્યા છે તથા ટેકનિકલ એજન્સીસ દ્વારા એનું માપન કરવામાં આવશે કે જે તે વખતે ગાડીની સ્પીડ કેટલી હતી.
મૂળ માલિક કોણ છે મેમ આ કારના?
આ થાર ગાડી અત્યારે હાલ જે રિશિકા સદનાની છે, જેની ઉંમર વર્ષ ઓગણીસ છે અને એના બધા કાગળ, એના જે આરસી બુક છે એની બધાની જે એ પણ ચેક કરવામાં આવ્યું છે કે આના મૂળ માલિક છે કોણ, એના આધારે પછી જે મૂળ માલિક છે એનું પણ શું રોલ છે એમાં અમે તપાસ આગળ કરીશું.
એફઆઈઆર એફઆઈઆરમાં લાયસન્સ છે કે નહીં તેનો પણ ઉલ્લેખ નથી કરવામાં આવ્યો.
આ લાઇસન્સ, એની ઉંમર વર્ષ ઓગણીસ છે અને બીજી કઈ બીજા કયા કયા એના ડ્રાઇવિંગની અંદરના કોઈ એવા બીજા કોઈ ફોલ્ટ હોય તો એની તપાસ પોલીસ કરી રહી છે.
લાયસન્સ મળ્યું છે એની પાસે?
લાઇસન્સ મળેલું છે એની પાસે.
અન્ય જે યુવતીઓ અન્ય જે યુવતીઓ હતી એમનું કોઈ પરીક્ષણ કરવામાં આવ્યું છે?
મેમ, ગાડીમાં ત્રણ જણ હતા, એક જ સામે કાર્યવાહી.
એ નશામાં હતી કે નહીં?
હા, ત્રણે ત્રણ યુવતીઓનું પરીક્ષણ કરવામાં આવેલું, ત્રણે ત્રણના મેડિકલ રિપોર્ટ કરવામાં આવ્યા હતા, પણ જે ડ્રાઇવિંગ કરતી હતી એ મહિલાની અમે અટક કરેલી છે. બાકી જે અન્ય બે એની મિત્રો છે એ એના અન્ય બહેનપણી છે, એના લગ્નના પ્રસંગ પતાવીને એ પરત આવી રહ્યા હતા અને આ જે બીજી બહેનપણી છે વિસ્મય પટેલ, એના એના ઘરે મૂકવા જઈ રહ્યા હતા, જેનું ઘર ત્યાં હતું. એ દરમિયાન આ ઘટના બની છે.
અને જે આરોપી છે રિશિકા, એ શું કરે છે?
રિશિકાએ ફર્સ્ટ યરમાં અભ્યાસ કરે છે, એની ઉંમર વર્ષ ઓગણીસ છે, પહેલા વર્ષમાં.
કઈ
એનઆઈએસવીમાં ભણી રહી છે.
આ મામલે હવે અટલાદરા પોલીસ મથકે કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, શું કાર્યવાહી થશે?
બીએનએસની કલમ બસો એક્યાસી, એકસો છ, એમવી એક્ટની કલમ એકસો સિત્તોતેર, એકસો ચોર્યાસી પ્રમાણે ગુનો નોંધવામાં આવેલો છે અને આ અટલાદરા પોલીસ આની તપાસ કરી રહી છે.
એમએસ યુનિવર્સિટીમાં?
એનઆઈએસવી.
મેડમ, પરિવારનો આક્ષેપ છે કે રાતે જ્યારે અકસ્માત થયું ત્યારે કાર ઉપર લોહીના ધબ્બા નહીં હતું, અત્યારે સવારમાં લોહીના ધબ્બા ધોઈ નાખે છે. કેટલી સત્ય છે? તપાસમાં કંઈ આવ્યું છે બહાર?
સીસીટીવી કેમેરા પણ અમે લોકો એકત્રિત કરી રહ્યા છીએ. રાત્રે પરિવારનો આક્રોશ અને ઉગ્ર હતો. એમના પરિવારના સભ્યોની સમજાવવામાં આવ્યા છે, એની એમને કહેવામાં પણ આવ્યું છે કે આ ત્રણેય દીકરીઓને બોલાવી એમની અટક કરવામાં આવી છે. દીકરીઓ સામેથી એકસો બાર નંબરની પોલીસ જ્યારે એમને એકસો બાર નંબરનો સ્ટાફ, ગાડીનો સ્ટાફ એમને લેવા ગયો એટલે તરત એ લોકો પોલીસ સ્ટેશનમાં પણ આવી ગયેલા હતા અને તપાસમાં પૂર્ણ સહકાર કરી રહ્યા છે. છતાં પણ એવા કોઈ એવિડન્સ એવા કોઈ રિમૂવ કરવામાં આવેલા છે તો we will take action against the police also.
Police વિભાગ તરફથી શું અપીલ કરશો પરિવારજનને, કારણ કે લોકો ન્યાય માંગી રહ્યા છે? તમારા તરફથી શું અપીલ છે આ કેસને લઈને?
મારા અમારા પોલીસ વિભાગ તરફથી અમે ચોક્કસ કહીશું કે જે પણ છે એની બહુ ન્યાયિક તપાસ થશે અને આ આ જે છે એના તપાસના કાગળિયા જે હોય, તપાસની કાર્યવાહી છે એ પણ વ્યવસ્થિત કરવામાં આવશે અને આ જે મૃતક છે એને સંપૂર્ણ ન્યાય મળે એવી પોલીસ સચોટ તપાસ કરશે.
કારની સ્પીડ અંગે શું તપાસ કરવામાં?
એ થાર ગાડી છે, એના મોટર વ્હીકલ વિભાગ હોય, સાથે સાથે જે એની સ્પીડ છે એનું એક આખું એફએસએલ પરીક્ષણ થતું હોય છે. ગાડીના ટાયર છે, પછી ગાડીની એ સ્પીડ કેટલી હોય છે, આ ટર્ન કરવા વખતે કેટલી સ્પીડ હોય, એના સીસીટીવી કેમેરા ગાડીની અંદરના મિકેનિઝમના આધારે થતો હોય છે. એના એના પણ એક્સપર્ટ ઓપિનિયન લેવામાં આવશે.